ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. રક્ષાબંધનની પવિત્ર કથા, ભાઈ બહેનની વાર્તા, સોનબાઈની વાર્તા છે. ખૂબ જ સુંદર કથા છે. એ ગીત તો મિત્રો તમે સાંભળ્યું હશે ને કે કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈને બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડાળખી. તો આ જે ગીત છે એની જ આ વાર્તા છે. ખૂબ સુંદર કથા છે મિત્રો, અંત સુધી સાંભળજો, તમારા આંખમાં આંસુ આવી જશે, એટલી કરુણામય કથા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જો વિડીયો સારો લાગે મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને આ પવિત્ર દિવસે બધાને જ આ વાર્તા શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રક્ષાબંધનના પવિત્ર પર્વ પર મિત્રો તમને ભાઈ બહેનના ખૂબ જ પવિત્ર સંબંધની વાર્તા સંભળાવવા જઈ રહી છું. ખૂબ પ્રખ્યાત આ વાર્તા છે અને આ વાર્તાનું નામ છે સોનબાઈ. સાત ભાઈઓ હતા. સાત ભાઈ વચ્ચે એકની એક નાની બહેન, એનું નામ સોનબાઈ. સોનબાઈ તેના મા બાપની બહુ માનીતી લાડકી દીકરી હતી. સાત ભાઈ પણ એના ઉપર પ્રાણ પાથરે, પણ ભાભીઓથી સોનબાઈના લાડ જોવાતા ન હતા. મા બાપ ચાલ્યા જાત્રા કરવા. બધા દીકરાઓને મા બાપ કહે છે કે મારી સોનબાઈને કોચવશો નહીં, મારી સોનબાઈને સાચવજો, એને હેરાન કરશો નહીં. સાતેય વહુ આ સાંભળીને તો છાના માના દાંત ભીસે દાજ કરે કે ઓહો હો, મા બાપ તો જાત્રાએ જાય છે, નાનો દીકરો પણ નાનો છોકરો પણ હારે લઈ જાય છે. મેડી ઉપર બેઠી બેઠી સોનબાઈ ઢીંગલી પોતે રમે છે. એક દિવસ રમતા રમતા એક પોતિયું નીચે પડી ગયું એટલે સોનબાઈ એક ભાભીને બોલે છે, ભાભી ભાભી, એક લુગડું દઈ જાવ ને. ભાભી કહે, ઓહો હો હો, રાજકુમારી બા, તમારે પણ કઈ હાથમાં મહેંદી નથી મૂકી, નીચે ઉતરો અને લઈ લ્યો જાતે. સોનબાઈની આંખમાં તો આંસુ આવી ગયા અને મા બાપ સાંભળ્યા. બીજો દિવસ થયો. છ ભાઈ વહેલા ઉઠીને કામે ગયા. ભાભી કહે, સોનબાઈ બેઠા બેઠા રોટલા ખાવા નહીં મળે, લ્યો આ બેડું, ભરી આવો પાણી. સોનબાઈ પાણી ભરવા ગઈ, માથેથી બેડું પડી જાય, લુગડા ભીંજાય અને માર્ગ પર માણસો મશ્કરી કરે. માંડ માંડ સોનબાઈ બેડું ભરીને ઘરે આવી અને ગોળામાં પાણી રેડ્યું. પાછું બીજું બેડું ભરવા જાય છે. ભાભીએ ગોળાને પાણો માર્યો અને નીચેથી ગોળો નંદવાઈ ગયો, ગોળો ફૂટી ગયો, માટલું ફૂટી ગયું અને પાણી બધું ઢોળાઈ ગયું. સોનબા બીજી હેલ ભરીને આવે છે ત્યાં તો ગોળામાં પાણી ન મળે. બીજી હેલ ભરીને સોનબાઈ ત્રીજું બેડું ભરવા જાય છે અને ફરી આવીને જુએ છે તો ગોળામાં પાણી ન મળે. નદી કાંઠે જઈ સોનબાઈ રોવા લાગ્યા અને એને રોતા સાંભળીને એક દેડકો તેની પાસે આવ્યો અને બોલ્યો, પૂછ્યું, શું થયું તને નાની બહેન? સોનબાઈ કહે, ભાભીએ ગોળો ફોડી નાખ્યો, પાણી ભરાતું નથી. દેડકો સોનબાઈની સાથે એના ઘરે ગયો. જે ગોળામાં જ્યાં બાખોરું પડ્યું હતું ત્યાં ભરાઈને બેસી ગયો. પછી સોનબાઈએ પાણી રેડ્યું, આખો ગોળો છલોછલ ભરાઈ ગયો. પાણીનું ટીપું પણ દેડકાએ બહાર નીકળવા ન દીધું. ભાભીએ દાંત ભીસ્યા. ત્રીજો દિવસ થયો. ભાઈઓ કામે ગયા. સોનબાઈને બોલાવીને બીજી ભાભી કહે, લ્યો આ કમોદ, ગણીને દાણા આપું છું, જાઓ કમોદ ખાંડીને ચોખાના દાણા કાઢી લાવો. એકેય દાણો ઓછો થાશે કે એકોય દાણો ખૂટશે કે ભાંગશે તો જીવ કાઢી નાખીશું તમારો. ઝાડ નીચે બેસીને સોનબાઈ બેઠી બેઠી આંસુડા સારે. ત્યાં તો અપરંપાર ચકલા ત્યાં આવ્યા. ચકલીઓ કહે, હે નાની બહેન, કેમ રડો છો? શું થયું? સોનબાઈ કહે, ભાભીએ કમોદ ખાંડવા દીધી છે, એકેય દાણો ભાંગે કે એકેય દાણો ઘટે તો ભાભી જીવ કાઢી નાખશે. ચકલા કહે, અરે બહેન, એમાં શું થઈ ગયું? હે નાની બહેન, તું રડીશ નહીં, અમે બધા જ તને કામ કરાવીશું. એમ કહી બધા ચકલા વળગી પડ્યા. થોડી વારમાં તો બધાય દાણા ફોલાઈ ગયા, એકેય દાણો ભાંગ્યો નહીં. દાણાઓ લઈને સોનબાઈ ઘરે આવ્યા. ભાભી અપશબ્દ બોલીને કહે છે કે એક દાણો ઓછો છે, ખાઈ ગઈ લાગે છે, જા લઈને આવ, લીધા વગર આવીશ અને માર પડશે, દાણો લીધા વગર આવીશ નહીં. સોનબાઈ ફરી ઝાડ નીચે જાય છે. ત્યાં જઈને રોવા લાગી. ચકલા દોડીને આવ્યા. સોનબાઈએ બધી વાત કરી. ચકલા કહે, ભાઈઓ તપાસો, બધા પોતપોતાના મોઢા તપાસો. એક ગઢી બુઢી ચકલી હતી, તેની ચાંચમાં એક ચોખાનો દાણો રહી ગયો હતો. સોનબાઈએ દાણો લઈને ઘરે આવ્યા. દાણો ભાભીને દીધો. ભાભીએ દાંત ભીસ્યા. ચોથો દિવસ થયો. ભાઈઓ કામ પર ગયા. સોનબાઈને બોલાવીને બીજી ભાભી બોલી, જા એક ગાડી કપડાં ધોઈને આવ, બગલાની પાંખ જેવા ઉજળા કરીને આવજે, નહીતર જીવ કાઢી લઈશ. એક ગાહડી લુગડા લઈને સોનબાઈ નદી કાંઠે જઈને બેઠા. બેસીને ત્યાં આંસુડા પાડતા હતા અને એને રોતા જોઈ અપરંપાર બગલા આવ્યા. બગલા કહે, નાની બહેન, નાની બહેન, હું કામ રડે છે? સોનબાઈ કહે, ભાભીએ ગાહડી ભરીને લુગડા દીધા છે, બગલાની પાંખ જેવા ઉજળા કરવાનું કીધું છે, નહીં તો ભાભી જીવ લઈ લેશે. બગલા કહે, એમાં હું થઈ ગયું? એમાં શું થઈ ગયું? હાલો ભાઈઓ, લઈ લ્યો એક એક લુગડું અને ધોઈ નાખો. થોડી વારમાં તો લુગડા બગલાની પાંખ જેવા ધોવાઈ ગયા.
ધોવાઈ ગયા અને લઈને સોનબાઈ ઘરે ગયા. ત્યાં ભાભી અપશબ્દ બોલી કે એક લુગડું ઘટે છે, તે જ ચોરી લીધું હશે, જા જઈને લઈ આવ. વળી સોનબાઈ નદી કાંઠે ગઈ. બગલાઓને બધી વાત કરી. બગલાઓ કહે છે કે તપાસો, પોતપોતાની પાંખ તપાસો. એક ગરડું બગલો હતો, તેના પાંખમાં લુગડું ભરાઈ ગયેલું હતું. એ લઈ સોનબાઈ વળી પાછી ઘરે આવી. આ ભાભીએ દાંત ભીસ્યા. પાંચમો દિવસ થયો. ભાઈઓ વળી પાછા કામ પર ગયા. સોનબાઈને ચોથી ભાભી કહે છે, જાઓ વગડામાંથી છાણા લાકડા ભારો લઈ આવો. સોનબાઈ કહે, ભાભી ભારો બાંધવા દોરી દેશો? ભાભીએ દોરી દીધી નહીં. વગડામાં બેસીને સોનબાઈ આંસુ પાડે ત્યાં એક મોટો સાપ આવ્યો. સાપ કે, નાની બહેન રડે છે કેમ? સોનબાઈ કહે, ભાભીએ દોરી નથી આપી, ભારો શી રીતે બાંધું? સાપ કે, બહેન તારા ભારાને હું વીંટળાઈ જઉં છું, તું ઘેર જઈ ધીરે ધીરે ભારો નીચે મેલજે એટલે મને વાગે નહીં. સાપની દોરી કરી સોનબાઈ ઘરે ભારો લઈને આવી. ભાભીએ ફરી વાર દાંત ભીસ્યા. ભાભીઓની દાજ મટી જ નહીં. એ તો રોજ રોજ પોતાના ધણીના કાન ભંભેર્યા કરે, સોનબાઈના વાંકા બોલ્યા કરે. એમ કરતા કરતા ભાઈઓને પણ સોનબાઈ ઉપર ખીજ ચડવા લાગી. ભાઈઓ વારે વારે સોનબાઈને વઢવા લાગ્યા. એક દિવસ સોનબાઈને નાવું હતું. એના બધાએ લુગડા ફાટી ગયા હતા. નવા લુગડા માંગે તો ભાભીઓ કહે, ડામ લે. સોનબાઈ બહુ રોઈ. સોનબાઈ બહુ રોઈ એટલે પાંચમી ભાભીએ પોતાની એક ચુંદડી દીધી અને કહ્યું કે જો ચુંદડીને જરીક પણ દાગ પડશે, દાજ પડશે ને તો જીવ કાઢી નાખીશ. સોનબાઈ કહે, ભાભી હું હાચવીને રાખીશ. સોનબાઈ નાવા બેઠી એટલે ભાભીએ ચુંદડી ઉપર છાના માના તેલના છાંટા નાખ્યા. સોનબાઈ જ્યાં જુએ ત્યાં તો ચુંદડી ઉપર તેલના ડાઘા. રોતી રોતી બિચારી ભાભી પાસે ગઈ અને ભાભીને બધી વાત કીધી અને ભાભીએ બધી વાત ભાઈને કીધી. ભાભી અપશબ્દ બોલી કે આને મારી નાખો, નક્કર અને ગળાફાંસો ખાઈને મારી નાખો, નહીતર અમે મરી જઈશું. ભાઈઓને ખીજ ચડી એટલે એમણે સોનબાઈને મારી નાખી. ભાભીએ ચુંદડી સોનબાઈના લોહીમાં રંગી. ભાઈઓ જઈ સોનબાઈને દાટી આવ્યા, પણ સોનબાઈને પાળેલો કૂતરો હતો. કૂતરો રોજ રોતો રોતો સોનબાઈને જ્યાં ફાટેલી દાટેલી હતી તે જગ્યાએ રોજ જાય. તેને બહુ મારે તોય તે ત્યાં કૂતરો જયા વિના રહે નહીં. ભાભીને મનમાં થયું કે આ કૂતરો બધી વાત કહી દેશે. પછી કૂતરાને પણ મારી નાખ્યો અને તેને પણ સોનબાઈની જગ્યા હતી ત્યાં પાસે દાટી દીધો. થોડા દિવસ થયા તો સોનબાઈને જ્યાં દાટેલા હતા ત્યાં લીમડો ઉગ્યો અને કૂતરાને જ્યાં દાટ્યો હતો ત્યાં પીપળો ઉગ્યો. ઝાડ મોટા થયા. જાત્રા કરીને મા બાપ ચાલ્યા આવતા હતા. રસ્તામાં લીમડો પીપળો જોયો આવ્યો એટલે નાનો દીકરો બોલ્યો, અહીં પોરો ખાઈ લઈએ. વાહ રે વાહ, કેવા રૂપાળા ઝાડ છે. આમ કહીને નાનો દીકરો લીમડા પીપળાની ડાળી હલાવા લાગ્યો. ત્યાં તો જમીનમાંથી જાણે કોઈ ગીત ગાવા લાગ્યું. કોણ હલાવે લીમડીને કોણ હલાવે પીપળી, ભાઈને મારેલ બેનડી, ભોજાઈની રંગેલ ચુંદડી. નાનો ભાઈ તો હેપટાઈ ગયો. સોનબાઈ જેવો અવાજ કોનો હશે? પછી લીમડાની હેઠે તેણે ખોદ્યું તો સોનબાઈ નીકળ્યા. પીપળાની નીચે ખોદ્યું તો સોનબાઈના પાળેલો કૂતરો નીકળ્યો. નાના ભાઈએ તેના ચોરણીની એક ઝાંધ ચીરી તેમાં સોનબાઈને સંતાડ્યા અને બીજી ઝાંધ ચીરી તેમાં કૂતરાને સંતાડ્યો. મા બાપે અને નાના ભાઈએ પૂછ્યું, ક્યાં છે? મા બાપ ઘરે આવ્યા અને પૂછ્યું બધાને કે સોનબાઈ ક્યાં છે? ભાભીઓ બોલી, રમવા ગયા છે. રાત પડી, બધા જમવા બેઠા. નાનો ભાઈ બોલ્યો, સોનબાઈને બોલાવો. ભાભીઓએ ગામમાંથી એક બાડી આંધળી છોકરીને હાજર કરી અને કીધું કે આ સોનબાઈ રહ્યા. ભાઈ બોલ્યો, આવી સોનબાઈ? તેની આંખ બાડી કેમ છે? ભાભીઓ બોલી કે તમે નહોતા ત્યારે સોનબાઈની એક આંખ ફૂટી ગઈ. ભાભીઓ બોલી કે આટલા બધા વર્ષ થયા એટલે સોનબાઈનું રૂપ ફરી ગયું છે. હસીને નાના ભાઈએ તેની જાંધમાંથી સોનબાઈને કાઢી. ભાભીઓના મોઢા કાળા મેસ જેવા થઈ ગયા. બીજા જાનમાંથી કૂતરો કાઢ્યો. ભાભીઓને મરવા જેવું થઈ ગયું. ભાઈઓ બોલ્યા કે આ બધીઓને નાક કાન કાપીને ઊંધે ગધેડે બેસાડીને ગામમાં ફેરવું. સોનબાઈ આડી પડીને બોલી કે ભાભીઓને કાંઈ કહેશો નહીં, ભાભીઓને કાંઈ કાંઈ કર્યું નથી ભાભીઓએ મને. જો તમે એને કાંઈ કરો તો મારા સોગન છે. ભાભીઓ રડવા લાગી. રડતી રડતી સોનબાઈના પગમાં પડી ગઈ. સોનબાઈની આંખમાં પણ આંસુ આવી ગયા. છ ભાઈ ઘરે આવ્યા તો તેમને પણ ઘણી શરમ આવી અને મા બાપના ખોળામાં માથું મૂકીને ખૂબ રડ્યા. સોનબાઈને પગે પડ્યા. પછી તો બધાએ વાત વિસરી ગયા. સોનબાઈ મોટા થયા એટલે પરણીને સાસરે ગયા. મિત્રો, આ હતી ભાઈ બહેનના પવિત્ર સંબંધની રક્ષાબંધનની કથા. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.